પતિ પત્નીના ઝઘડા વચ્ચે સમાધાનમાં સાસરિયા પક્ષ દ્વારા પતિને ઢોરમાર મરાયો. BHAVNAGAR શહેરના ઘોઘાના મચ્છીવાડા વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે થયેલા ઘરકંકાસને લઈને પતિ શેખ રિયાઝુદ્દીન મુસાજીને તેમના સાસરિયા દ્વારા બોલાવવામાં આવ્યા હતા, જ્યાં વાહબભાઈ શેખ મચ્છીવાડા જમાતના પ્રમુખ દ્વારા ઘરના સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા. વાહબભાઈએ ઉશ્કેરાઈ જઈ શેખ રિયાઝુદ્દીન મુસાજીને ઢોરમાર મારતા ઈજાગ્રસ્તને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નામ?
શેખ રિયાઝુદ્દીન,
ક્યાં રહ્યો છો તમે?
ઘોઘા મચ્છીવાડા.
શું બનાવ બન્યો તો?
બનાવ કે મારી ફેમિલીમાં પર્સનલી મેટર હતી અમારી, એના માટે કરીને અમે પ્રમુખે મારા મારી સસુ સસરાની ને બાયરીને બધાને બોલાવ્યા હતા. ને અઢી વાગે મને કોલ કરીને બોલાવ્યા કે તમે અહીં આવો ને સસુ સસરા તારા અહીં બેઠા છે એમ. તો ત્યાં ગયા તો ત્યાં કે તારી બાયરી છૂટી થવા માંગે તો ભલે, મેં કીધું હું કરી નાખીશ રાજી ખુશીથી, એ લોકો સામેથી કરવા માંગે તો હું કરી નાખીશ. એમાં મારી બાયરી ઉપર અમારે બાયરી પાવર તે વાત કરવા માંડી મારા સાથે. તો અમે થોડુંક કીધું કે ભાઈ હું મારી છોકરીને ખરાબ રહી શકે, છોકરી હું રાજી ખુશી બે લઈ લેવું. એમાં ભાઈ પ્રમુખે મોઢે તમાચો પેલા માર્યો મને, ને પછી બેટ લીધું મારવા માટે, લાકડાનું બેટ આવે છે એ બેટે બેટે માર્યો. હું પહેલાં તમાચા મોઢે માર્યા ને પછી હું બેટે બેટે માર્યા.
કેટલા જણા હતા એ મારવા વાળા?
હતો મારવામાં એક જ. પછી પાછા મારીને હું કેસ કરવા ગયો તો પછી બધા મારા ઘરે પચીસ પચાસ સાઠ માણસ મારા ઘરે ગયા મારવા વાસ્તે.
શું નામ છે મારનાર?
મારનારનું નામ વાહભાઈ પ્રમુખ, ત્યાં મચ્છીવાડાના મચ્છીવાડાના પ્રમુખ, ત્યાં મચ્છીવાડા ટાઈવાળા, ઘોઘા ઘોઘા મચ્છીવાડા.
ક્યાંના ન્યા એ પ્રમુખ ક્યાંના છે? મચ્છીવાડા. કઈ જગ્યાએ થયું? મારવાનું કારણ તો શું હતું બીજું?
કાંઈ કારણ કાંઈ નહીં, એને બસ એ મારા ઘરે કેમ આવી રીતના કાંઈ બોલવાનું નહીં કે હવે જે કંઈ એના સંબંધમાં લાગતા હોય મારા સસુ સસરા, એ લોકોના ફેવરમાં જ વાત કરીને મને માર્યો.
એ તમારા શું થાય?
કોણ મારનાર?
મારનાર.
મારું કાંઈ ન થાય, બસ એક નાટીલાલને તરીકે બોલાય તો મને પ્રમુખ છે એટલે એમના ઘરે જ બધા જાય.